ભરૂચના જંબુસરમાં તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા અને સન્માન સમારંભ બીએપીએસ મંદિર ખાતે યોજાયો જંબુસર બીએપીએસ મંદિર ખાતે તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની વાર્ષિક સાધારણ સભા અને સન્માન સમારંભ યોજાયો જેમાં કંબોઈ અધિષ્ઠતા વિદ્યાનંદજી મહારાજે અધ્યક્ષ સ્થાન શોભાવ્યું પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા મંડળ પ્રમુખ ઉપપ્રમુખ અધ્યક્ષ મહામંત્રી સહિત સૌ નિવૃત્ત વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવે છે પ્રમુખ એ એસ સૈયદ ઉપપ્રમુખ જીતુભાઈ મકવાણા અધ્યક્ષ હિરુભાઈ પડિયાર મહામંત્રી પ્રમોદભાઈ કાપડિયા નિવૃત્ત કર્મચારી મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યા બાદ પ્રાર્થનાથી સભાનો શુભારંભ કરાયો આ પ્રસંગે મંડળના હોદ્દેદાર પ્રમુખ ઉપપ્રમુખ સેક્રેટરી સહિતની વર્ણી સર્વાનુમતે બિલ હરીફ કરવામાં આવી ત્યારબાદ પેન્શનરો ત્રીજી શરણ થયા હોય તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સન બે હજાર ત્રેવીસ ચોવીસના આવકજાવકના હિસાબો ઓડિટ રિપોર્ટ સહિત સાધારણ સભાની કાર્યવાહીમાં તમામ કામોને સર્વાનુમતે બહાલી આપી હતી મંડળના વિકાસ માટે તાલુકા કક્ષાએ કચેરી શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી તથા જૂની પેન્શન યોજના લાગુ કરવા આઠમા પગાર પંચ મોંઘવારી હપ્તા સમયસર ચૂકવવા અંગેની ચર્ચા કરવામાં આવી અને કર્મચારીઓને પડતર પ્રશ્નો માટે મંડળની જ્યારે જારી જરૂર પડે ત્યારે રૂબરૂમાં સંપર્ક કરવા મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું આ પ્રસંગે જે પેન્શનર સભ્યોની ઉંમર સિત્તેર વર્ષ પૂર્ણ કરેલ હોય તેવા પેન્શનરોનું સન્માન ઉપસ્થિત ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું નિવૃત્ત કર્મચારી મંડળ વાર્ષિક સાધારણ સભામાં કારોબારી સભ્યો સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા રિપોર્ટર રમેશ પરમાર બીએન ન્યૂઝ ગુજરાતી જમ્મુ સર આજ રોજ જમ્મુ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની દ્વિવાર્ષિક સાધારણ સભાની સાથે સાથે એસી વર્ષ અને સિત્તેર વર્ષની વયના નિવૃત્ત કર્મચારીઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ શ્રી સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો શ્રી વિદ્યાનંદજી મહારાજ શ્રી કિરણસિંહ મકવાણા પૂર્વ ધારાસભ્યશ્રી શ્રી સંજયસિંહ સોલંકી પૂર્વ ધારાસભ્યશ્રીની ઉપસ્થિતિની સાથે આજનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મહેમાનોનું ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને પેન્શન મંડળના પડતર પ્રશ્નો માટે આ મંડળ વખતો વખત સરકારશ્રીમાં રજૂઆત કરતું હોય છે નિવૃત્ત કર્મચારી મંડળના જે કંઈક અવસાન પામતા વ્યક્તિઓ હોય છે તેમના માટે પેન્શન મંજૂર કરાવવા માટે તેમના ફેમિલી પેન્શનને મંજૂર કરવા માટેની પણ આ મંડળ વખતો વખત ખૂબ તત્પરતા દાખવે છે જેનો ઉત્તમ દાખલો કોરોના કાળમાં પણ અમે બે જ દિવસમાં માત્ર પેન્શન કેસ બનાવીને ભરૂચી જિલ્લા તિજોરી કચેરી ખાતે મોકલવામાં આવેલા અને તે મંજૂર કરવામાં આવેલા હતા મંડળની આ ખૂબ સારી સેવા ચાલે જ છે અને નિસ્વાર્થ સેવા ભાવે અમે આ મંડળની ટીમ કામ કરી રહી છે અસ્તુ ભારત માતા કી જય વંદે માતરમ